Bharuch Amod તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામમાં મોટા ખોદકામ ઉપર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડા પાડી અંદાજિત ત્રણ કરોડના નવ ડમ્પર સહિત બે હિટાચી મશીન જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા જ આમોદ પંથકમાં માટી ખનન ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જેમાં આમોદ તાલુકાના આછોદ ગામની સીમા રેલવેના કામ માટે માટી ખોદકામ ચાલી રહ્યું હતું અને જે કામ માટે બસીર એ પટેલ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું પણ જાણવા મળ્યું હતું.
સોલંકી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ વિભાગ, ભરૂચથી છું. આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક પરમિ તપાસ અર્થે આવેલા, જેમાં એક પરમિટ આપેલી, એમાં ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું, જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સકેવેટર મશીન જણાઈ આવેલ, જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે, આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાન ખનીજની પરમિશન હતી?
હા, એક ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટનની. પટેલ, સોરી, નામ જોવું પડશે, પણ એના નામે દસ હજાર મેટ્રિક ટનની પરમિટ આપેલી છે.
તો હાલ શું થયું ત્યાં આગળ એના આગળ?
એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં, જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે.